રાજ્યના નાગરિકો સરળતાથી અને ઝડપથી ઈ કેવાયસી કરી શકે તે માટે પુરવઠા વિભાગની ટીમો સતત કાર્યરત છે અત્યાર સુધીમાં બે પોઈન્ટ પંચોતેર કરોડથી વધુ લોકોનું ઈ કેવાયસી થઈ ગયું છે આ માહિતી રાજ્ય પુરવઠા વિભાગના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ આપી હતી જે રીતે અમારા પુરવઠા વિભાગ તરફથી ઈ કેવાયસી કરવા માટે લગભગ સતત અમારા વિભાગ અને અમારું આખું ડિપાર્ટમેન્ટ સતત સક્રિય છે પરંતુ તેમ છતાંય ક્યાંક થોડા ઘણા અંશે ઈ કે વાયસી બાબતની સ્થાનિકેથી ફરિયાદો રજૂઆતો આવે છે એને ધ્યાનમાં રાખીને જે રીતે મેં પુરવઠા વિભાગ તરફથી કામગીરી થઈ રહી છે આ ઈ કેવાયસી પુરવઠા વિભાગ તરફથી થાય છે પરંતુ તેનો સંપૂર્ણ આધાર યુઆઈડી એટલે કે આધાર કાર્ડ ઉપર છે આધાર કાર્ડના નામ અટકના સુધારા ન થાય ત્યાં સુધી ઇ કેવાયસી થઈ શકતું નથી આધાર કાર્ડનું કામ જીએડી પ્લાનિંગ તરફથી થાય છે ત્યાં સુધી છેલ્લા અઠવાડિયામાં મિટિંગ કરી આધાર કાર્ડની કીટોની સંખ્યામાં વધારો કરવો અને કીટોના પ્રશ્નો નિવારવા ગાંધીનગર ખાતે કંટ્રોલ રૂમ પણ હાલ કાર્યરત કરી દેવામાં આવ્યો છે દરેક જિલ્લા કલેક્ટરશ્રીઓને પણ આયોજન વિભાગ તરફથી કીટોને કાર્યરત રાખવા અને સતત તેનું મોનિટરિંગ કરવા માટેની પણ અહીંથી સૂચનાઓ અપાયેલી છે પુરવઠા વિભાગની ટીમો સતત કાર્યરત છે અત્યાર સુધી કુલ લગભગ પોણા ત્રણ કરોડ લોકોનું ઈ કેવાયસી પૂર્ણ કરવામાં આવ્યું છે લોકો ઘરે બેઠા પોતાના મોબાઈલથી ઈ કેવાયસી કરી શકે તેવી વ્યવસ્થા માય રેશન એપમાં કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં લગભગ એક પોઈન્ટ આડત્રીસ કરોડ જેટલી લોકોએ પોતાની ઈ કેવાયસી પૂર્ણ કરેલ છે આ ઉપરાંત ગ્રામ પંચાયત લેવલે ત્યાંથી વીસીએના માધ માધ્યમથી લોકોને મુશ્કેલી ન પડે એટલે એને પણ સત્તા આપી છે ને ત્યાંથી પણ લગભગ એક પોઈન્ટ જીરો સાત કરોડના ઈ કેવાયસી એમાંથી પણ કરવામાં આવ્યું છે આધાર કાર્ડના સુધારા અને આધાર સર્વરમાં અમારા વિભાગે જીએડી પ્લાનિંગ ઉપર એના ઉપર આધારિત રહેવું પડે છે જેમાં પણ માન્ય મુખ્યમંત્રી સાહેબના કાર્યાલયમાંથી સતત મોનિટરિંગ થઈ રહ્યું છે અને એમાં સુધારા વધારા લાવવા માટેના પૂરા પ્રયત્નો માન્ય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાંથી પણ સતત થઈ રહ્યા છે તેમ છતાંય પણ ક્યાંક થોડીક સ્થાનિકેથી થોડી ઘણી કદાચ બેદરકારીને કારણે અથવા તો જે રીતે જિલ્લા કલેક્ટરશ્રી વગેરે કક્ષાએથી થોડીક ક્યાંક થોડી ઘણી ક્ષતિને કારણે આ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે એના માટે પણ ઈ કેવાયસીમાં લોકોને મુશ્કેલી ન પડે એ માટે સતત અમારો પુરવઠા વિભાગ અમે અમારા અલગથી બે અધિકારીઓને જવાબદારી સોંપીને એનું મોનિટરિંગ કરી રહ્યા છીએ ઉપરાંત હાલમાં રાજ્યમાં લગભગ ચાર હજાર ત્રણસો ને પંચોતેર જેટલી આધાર કીટો કાર્યરત છે જે પૈકીની જેની વ્યવસ્થા જે ગોઠવાયેલી છે તે જનસેવા કેન્દ્ર હસ્તકમાં પણ છે ગ્રામ પંચાયતો હસ્તક પણ આની વ્યવસ્થા છે શિક્ષણ વિભાગમાં પણ છે આંગણવાડીઓમાં પણ આની વ્યવસ્થા ગોઠવાયેલી છે પોસ્ટ ઓફિસ અને રાષ્ટ્રીકૃત જે બેન્કો છે એ બેન્કોમાં પણ અમે આ આધાર કીટો અપાયેલી છે ને એના માધ્યમથી પણ એ કેવાયસી થાય છે લગભગ હજુ આગામી દિવસમાં અમે એકાદ હજાર જેટલી વધારાની નવી આધાર કીટો મૂકવા માટેનું એકાદ અઠવાડિયામાં અમે એક્ટિવ કરવા માટેનો અમારો પ્રયત્ન છે જેથી લગભગ હું માનું ત્યાં સુધી જે કંઈ થોડી સમસ્યાઓ છે આપણે ક્રમિક હળવી કરવા જઈ રહ્યા છીએ જિલ્લા કલેક્ટરશ્રીઓને પોસ્ટ ઓફિસ અને રાષ્ટ્રીયકૃત બેન્કોમાં જે આધાર કીટો છે અપાયેલી છે એમાં પણ ક્યાંક ક્યાંક જો ક્ષતિ હશે તો એને પણ એક્ટિવ કરીને ત્યાંથી પણ પૂરતી કાળજી રાખીને આ કીટો બેંક અને પોસ્ટ ઓફિસમાંથી પણ કાર્યરત રહે એ માટેનું જિલ્લા કલેક્ટરશ્રીઓને પણ અહીંથી સૂચનાઓ અપાયેલી